નમસ્કાર ખેડૂત મિત્રો હું રમેશ રાઠોડ વિષય નિષ્ણાંત પાક સંરક્ષણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખેડૂત મિત્રો સર્વે મિત્રો કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે મિત્રો અવારનવાર ઘણી બધી વાતો કરતા હોય છે અને આજનો જે વિષય છે આપણે આજની જે વાત કરવી છે ઘઉં ઉપર વાત કરવી છે આમ તો જોઈએ તો ઘઉંનું ઘણા બધા મોટા વિસ્તારની અંદર આપણા રાજ્યમાં વાવેતર થાય અને ઘણા બધા મિત્રો આપણે પણ ઘઉંનું વાવેતર કર્યું છે ઘઉં ની અલગ અલગ અવસ્થાઓ ઘઉં છે પણ મોટા ભાગના રાજ્યના વિસ્તારોની અંદર ઘઉંની અંદર ડુંડી કમ્પ્લીટ બહાર નીકળી ગઈ છે એટલે કે ડુંડીની અવસ્થા એ ઘઉં ગણી શકાય સમસ્યાઓ પણ ઘણી બધી હોય છે પરંતુ આપણે એક એવી માવજત કરીએ કે જે ઘઉંની ડુંડી બહાર નીકળી ગઈ છે એ ડુંડી સારી બને વજનદાર બને ભરાવદાર બને તંદુરસ્ત બને અને આપણને ઉત્પાદન સારું અને ગુણવત્તા મળે એના માટે કઈ માવજત કરવી જોઈએ અને એ ઘઉંની અંદર છેલ્લી માવજત કઈ હોય બીજી એક ઘઉંની અંદર સમસ્યા ડુંડી સુકાવાની પણ ઘણી જગ્યાએ છે એની અંદર ઘણા બધા પ્રશ્નો હોય છે આપણે ઘણી બધી અગાઉ વાતો પણ કરી તો આ ઘઉંની ડુંડી સુકાવાનું અત્યારે કદાચ નીકળી ગયા પછી સુકાઈ જાય છે એના માટે કઈ માવજત કરવી જોઈએ તો આજના વિડીયોની અંદર આ બે મુદ્દા ખાસ કરીને સાંકળી અને વાત કરવી છે કે ઘઉંની ડુંડી હવે નીકળી ગયા પછીની છેલ્લી માવજત આ છેલ્લો સ્પ્રે કહી શકાય કે છેલ્લો સ્પ્રે કરી દઈએ અને એનાથી આપણને કેટલો ફાયદો થાય અને એ જ રીતના આ ડુંડીના સુકાવાના માટે પણ શું આપણે માવજત કરી શકીએ એની વાત આજના વિડીયોની અંદર કરવી છે તો મિત્રો ખાસ આપને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જોજો પૂરેપૂરો આખો જોજો તો તમને એની તમામ ટેકનિકલ માહિતી અહીંથી આપવામાં આવતી સમજાઈ જશે અને આ વિડિયો શરૂ કરીએ પહેલાં મારી ખાસ વિનંતી છે હજી સુધી આપણા ચેનલ ચેનલની અંદર નવા આવો ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઈબનું બટનની છે જેના ઉપર ક્લિક કરશો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે ઓલ નોટિફિકેશન કરવાથી તમને બધા જ પ્રકારના વિડીયો મળતા થઈ જશે ત્યારબાદ તમને આખા આખો વિડીયો જો ગમે તો એને લાઇક કરજો અને ત્યારબાદ લાઇક કર્યા પછી બધા જ મિત્રોને આ શેર કરજો એટલે એના પર માહિતી મળતી જાય મિત્રો ઘઉંની અંદર એકદમ ડુંડી અવસ્થા છે ઘણી જગ્યાએ ગાભે પોટ્યા અવસ્થા છે ઘણી બધી સમસ્યાઓ દર વર્ષે આવતી હોય છે પહેલા આપણે વાત કરી લઈએ કે ઘઉંની ડુંડીની અંદર આ જે સુકાવાનું કારણ છે ઘઉંની ડુંડી જ્યાં જ્યાં સુકાય છે અગાઉ આખો એક વિડીયો આપણે એના ઉપર મૂક્યો હતો કે ઉપરથી સુકાતી જતી હોય તો રોગના જીવાણું ઘણી વધતું હોય છે પરંતુ ઘણી જગ્યાએ સમસ્યા એ છે કે ડુંડી ખેંચીએ છીએ ફોટોગ્રાફની અંદર જે તમને બતાવું છું ગાભમરાની ઈયળ કહી શકાય બોર કહી શકાય અંગ્રેજીમાં તો આ ગાભમરાની જે ઈયળ છે નાનકડી આ ફોટોગ્રાફમાં દેખાતી હોય એ ઈયળ જયારે આ ડુંડી ઉપરથી સુકાતી હોય ખેંચો તમને જો આનું આ જોવા મળે તો એના માટે એક સારો ડોઝ જંતુનાશકનો જે તાત્કાલિક નિયંત્રણ આપી શકે એની અંદર હંમેશા હું બે દવાઓની ખાસ ભલામણ તમને અહીંથી કરીશ ટેકનિકલો બંને એ ટેકનિકલોમાંથી કોઈ એક ટેકનિકલનો આપણે ઉપયોગ મિત્રો કરવાનો છે અને એની અંદર પહેલી જે દવા છે એ છે એમામેક્ટિન બેન્જોઇટ ફાઈવ એસજી ના સ્વરૂપમાં મળતી આ દવા એક પંપ અંદર દસ ગ્રામ લેખે નાખી અને ઘાટો સ્પ્રે ઉપરથી ખાસ કરીને મિત્રો આપણે કરવાનો છે તો આ ડુંડીની જે ઇયર છે ગાભનાની જે ઇયર એનું સારું નિયંત્રણ આપણે કરી શકશું આ દવાનો કદાચ ઉપયોગ ન કરો તો બીજી ક્લોરન્ટ્રીની પોલ અઢાર પોઈન્ટ પાંચ એસસી ના સ્વરૂપે બજારની અંદર જે મળતી હોય ક્લોરન્ટ્રીની પોલ અઢાર પોઈન્ટ પાંચ એસસી ના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ પંદર લિટર પાણી લે કે એક પંપની અંદર પાંચ એમએલ નાખી નાખીને છંટકાવ કરવાનો છે પણ બંનેમાંથી કોઈ પણ એક દવાનો આપણે એક સારો સ્પ્રે આની ઉપર આપણે કરી દેવાનો છે આ વાત હતી ઇયળનું જો જ્યાં નુકસાન છે ખેંચો જો ઇયળ દેખાય છે પાંચ દસ ટકા તમારી ડુંડીની અંદર આ સમસ્યા છે તો આપણે આ ડોઝનો ખર્ચ કરી અને એને અટકાવી જરૂરી છે નહીં તો ઉત્પાદન ઉપર અસર બીજી જગ્યાએ ડુંડીની અંદર અગાઉ વાત કરી ઉપરથી સુકાતી આવે છે ફૂગના જીવાણું દેખાય રોગ છે તો એના માટે આ જંતુનાશક દવાની સાથે આપ ફૂગનાશક દવાની અંદર એઝોસ્ટ્રોબિન અને ડાયફેનાકોનાજો વીસ થી પચીસ પંપની અંદર નાખી અને બે કરી શકશો તો એક જ અંદર નિયંત્રણ વસ્તુનું પણ નિરીક્ષણ કરવું ખૂબ જરૂરી છે કોઈ માણસ તમારા ખેતરે જોયા વગર તમારા પાકને અલોકરણ કર્યા વગર જયારે ભલામણ થતી હોય ત્યારે મને લાગે ઘણી વખત ભલામણ ખોટી પણ થઈ જતી હોય છે તો એક ખેડૂત તરીકે તમે આ મેં કે બે ને અવલોકન કરો તમને જે સમસ્યા દેખાય એનું જ નિરાકરણ કરું ઈયળ નથી તો દવા છાંટવાની કોઈ જરૂર નથી રોગ નથી તો રોગની ફૂગનાશક દવા છાંટવાની કોઈ જરૂર નથી હું હંમેશા કહું છું જે છે એના નિયંત્રણ માટેના જ પગલા આપણે ભરવાના છે તો ઘઉંની છેલ્લી માવજતની અંદર આ પણ એક મુદ્દો આપણે એની અંદર સમાવેશ કરવાની જરૂર છે હવે આ તો વાત હતી કે ડુંડી સુકાય અને ડુંડીમાં રોગ અથવા ઈયળ હોય તો એના માટે આપણે શું કરવું જોઈએ ઘણી જગ્યાએ ક્યાંક રેતાળ અને ગોરાળુ જમીન છે ને ઉધયના પણ પ્રશ્નો છે એટલે આખા આખો છોડ સુકાઈ ગયો હોય અને ખેંચો તેમાંથી ઉધય પણ નીકળતી હોય તો એના માટે ખાસ કરીને હવે ભલામણ કરવી ખૂબ મુશ્કેલ હોય છે જનરલી પાણી સાથે ખાસ કરીને એને ક્લોરોપાયફોઝ અથવા પિનાલ ફોસ જેવી દવાઓને પાણી સાથે પાપીને આપણી માવજત કરવાની ભલામણ અથવા સીડ ટ્રીટમેન્ટની અંદર ભલામણ કરતા હોય પરંતુ આપણે મોટા ભાગની જે સમસ્યાઓ છે ડુંડીની અંદર ઇયળની સમસ્યા અથવા તો રોગની સમસ્યા છે તો એનું નિરાકરણ કરું છું બીજો જે પ્રશ્ન છે કે આપણો છેલ્લી માવજત હવે આ ડુંડી નીકળી ગઈ એને લાંબી વજનદાર ભરાવદાર કરવા માટે છેલ્લી માવજત અગાઉ પણ એના વિડીયો એક કર્યો હતો પરંતુ આ છેલ્લી માવજતનો છેલ્લા ડોઝની આજ વાત કરવી છે અને એની અંદર મિત્રો ઘઉંની ડુંડી ખાસ કરીને જ્યારે તમારી નીકળી જાય આપ આ જોઈ રહ્યા છો કે આ ડુંડી કમ્પ્લીટલી બહાર નીકળી ગઈ છે અને આ ડુંડીની અંદર ખાસ કરીને આપણે જે માવજત કરવાની થાય છે એ હવે ડુંડીને તંદુરસ્ત કરવા માટે દાણો ભરાવદાર કરવા માટે જે માવજત છે એની અંદર અગાઉ પણ મેં કીધું હતું કે ગાભે પટે હોય જ્યારે ઝીરો બાવન ચોત્રીસનો અને પ્લસ બોરોનનો સ્પ્રે કરવાનો હતો હવે આ ડુંડી કમ્પ્લીટ બહાર નીકળી ગયા એટલે ઝીરો ઝીરો પચાસ પોટેશિયમ સલ્ફેટ તરીકે મળતું આ વોટર સોલ્યુબલ ખાતર એક પંપની અંદર સો ગ્રામ એક પંપની અંદર સો ગ્રામ જીરો જીરો પચાસ અહીંયા ફોટોગ્રાફ પણ બતાવ્યા છે તો જીરો જીરો પચાસ આપણે લેવાનો છે સો ગ્રામ લે તેની સાથે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ જે લિક્વિડ ફોર્મ વાળું અહીંયા બોટલ પણ બતાવું છું બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ એક પંપની અંદર ત્રીસ થી ચાલીસ એમ એલ આ જે જીરો પચાસ પ્લસ એને ત્રીસ થી ચાલીસ એમ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ મિક્સ કરી અને આ પાકની અંદર સારી રીતે મિશ્રણ કરી અને ખાસ કાળજી રાખવાની છે કે મિત્રો પંપ પૂરા ઉતરે કમસે કમ સોળ ગુઠાના વીઘાની અંદર સાડા ત્રણ થી ચાર પંપ આપણા જવા જોઈએ એટલે આપણી એકરે જનરલી ચાલીસ ગુઠે દસ પંપની ભલામણ થતી હોય તો એ પ્રમાણે તમારું સોળ ગુઠાની અંદર પણ આ માપ જળવાવું જોઈએ એટલે લગભગ સાડા ત્રણ થી ચાર પંપ લેખે આ બંને જીરો જીરો પચાસ પ્લસ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ હવે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ એટલા માટે કારણ કે કેલ્શિયમની અંદર સત્તર ટકા નાઇટ્રોજન સાડા ચૌદ ટકા અને બોરોન લગભગ જીરો બે થી જીરો પોઈન્ટ ત્રણ ટકા એટલે ત્રણે તત્વો આવે છે અને કેલ્શિયમ ખૂબ કામનું તત્વ છે એટલા માટે આ છેલ્લો સ્પ્રે છેલ્લી ભલામણ કરું છું છેલ્લો પાળે સાલી વ્યવસ્થિત જો તમે સ્પ્રે કરશો તો મિત્રો ઘઉંની અંદર ચોક્કસ તેને ટ્રાય કરવાની છે વીઘાની અંદર જ આ ટ્રીટમેન્ટ કરવાની છે આપણે બહુ હું એમ નથી કહતો દસ વીઘાના પાંચ વીઘાનો બધામાં કરું એક વીઘાની અંદર આ ટ્રાય કરી અને વ્યવસ્થિત જો છંટકાવ કરશો ખૂબ સારા પરિણામો મળશે ઘઉંની અંદર એકવાર તમે આ વસ્તુની અને આ વર્ષે ખૂબ સારા પ્રતિભાવ પણ મિત્રો આપણે છે આ ઘણી બધી ભલામણો આપણે જે કરી ને ખેડૂતોના અનુભવો પણ કરી ઘણા બધા ખેડૂતો બે ત્રણ વર્ષથી વાપરી અને જેના પરિણામો લીધા એની પણ ભલામણો અહીંયાથી મેં તમને આપીશ આગળના વિડીયોમાં સંશોધન બેઝ આપણી જે ભલામણો હતો એ પણ આપીશ ખૂબ સારા વોટર સોલ્યુબલના આ વર્ષે ઘણા બધા મિત્રો એ ઘઉંની અંદર ઓગણીસ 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 બાર એકસઠ જીરો જીરો બાવન ચોત્રીસ અને જીરો જીરો પચાસ આ ચારેય વોટર સોલ્યુબલ સમયાંતરે સ્પ્રે કરે છે ત્રણ તો મોટા ભાગે થઈ ગયા છે હવે જેલો આ સ્પ્રે નહીં કરીએ તો પણ ઘણી વખત બસો અઢીસો રૂપિયાનો ખર્ચ સામે આપણે નુકસાની નુકસાન એટલા માટે કે અગાઉનો ઘણો બધો ખર્ચ કરી દીધો છે બિયારણ ખાતર દવા મજૂરી પિયત હવે એટલો બધો ખર્ચ કરવા પછી આપણે લગભગ એસી ટકા અવસ્થા પસાર કરી ચુક્યા છે હવે તો ઘણી જગ્યાએ તો મને એવું લાગે છે કે પચીસ ત્રીસ દિવસમાં ઘઉં નીકળશે શરૂ થઈ જશે જે વહેલા વાવેતર છે ડું કમ્પ્લીટ બહાર જ્યાં નીકળી ગઈ છેલ્લી ટ્રીટમેન્ટ જીરો જીરો પચાસ પ્લસ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ સ્પ્રે કરી દેવો જોઈએ અને એ સ્પ્રે કરીને એકવાર તમે ઘઉંની અંદર થોડા બે ક્યારે મૂકી પણ દેજો એમાં નહીં કરતા કારણ કે હું તમને વારંવાર કહું છું કે તમારે અવલોકન કરવાનું છે સામેવાળી વ્યક્તિ સાચી છે કે ખોટી છે એને તમારે સાબિત કરવાની છે સામેવાળી વ્યક્તિ જે બોલે કોઈ પણ તટસ્થપણે હું બધાની વાત કરું છું મારો હું પણ આવી ગયો ને બીજા કોઈ પણ બોલતા હોય એ ફક્ત એમ કે આમ કરવાથી ચમત્કાર થાય આમ કરવાથી ઉત્પાદન ડબલ થાય એ વાતારે હું ક્યારેય સંમત નથી થતો હું તો સંમત એ વાત થાઉ છું તમે તમારા ખેતરની અંદર બે કેરા મૂકી આઠ કેરામાં ટ્રીટમેન્ટ કરી બેમાં નથી કરી એમાં તમને નરી આંખેનો ફરક લાગે અને એમાં ઉત્પાદન અને પૈસા સુધી આર્થિક રીતે જો તમને ફાયદો થાય તો જ ટ્રીટમેન્ટ કોઈની પણ કરવી જોઈએ બાકી અહીંથી રમેશભાઈ રાઠોડ કે કે કોઈ પણ કે જો એની વાતમાં સત્ય પણ ન હોય એના એના પરિણામો ક્યાંય ખેતર ઉપર ન મળતા હોય તો એ વસ્તુને ક્યારેય અપનાવવી ન જોઈએ એટલે તમારે આ બધી વસ્તુનું

કે તમે તમારા આત્મસંતોષ થાય તમને પરિણામો મળે અને એ પરિણામો આપણે વીસ લોકો પચાસ લોકો સો લોકોને કહી અને આ ટ્રીટમેન્ટ જે સારી વસ્તુઓ છે ને આગળ વધારી ખોટી છે ખરાબ છે ને ક્યારેય આપણે પ્રમોટ નથી કરતા એટલે તમે કીધું જ હું અહીંથી જે પણ મોટા ભાગે તમને ટ્રીટમેન્ટ કહું છું એમાં ક્યારેય માર્ક કરજો સહકારી સંસ્થાઓ અથવા યુનિવર્સિટીઓની જ પ્રોડક્ટ છે ક્યારે પ્રાઇવેટ પ્રોડક્ટ આપણે બતાવી નથી ને હું એવું નથી કહેતો કે એનો વિરોધી છું પ્રાઇવેટ જે સારી પ્રોડક્ટો છે સારી વસ્તુઓ છે એનો તમે અખતરો કરો ને તમે બે કેરા મૂકીને કરો તમને આઠ કેરામાં એમાંથી પણ ફાયદો આર્થિક રીતે થવો જોઈએ ખાલી પાકના ગ્રોથ વિકાસ વૃદ્ધિ થઈ જાય ઉત્પાદનમાં ક્યાંય ફરક ન પડતો હોય બંનેમાં તો કોઈ કામની નથી કારણ કે હજાર રૂપિયાનો ખર્ચ કરી તો એનો પંદરસો બે હજારમાં વળતર મળવું જોઈએ એટલા માટે આપણે આ જે ઘઉંની અંદર છેલ્લી માવજત છે મિત્રો ઝીરો જીરો પચાસ અને કોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટને આપ કરી અને સારી પાકની વૃદ્ધિ વિકાસ અને સારું ઉત્પાદન લો એવી આશા સાથે આ વિડીયો કદાચ ઘઉંની અંદરનો મારો છેલ્લો વિડીયો આ ઋતુનો હશે મોકો મળશે તો આગળ વાત કરશું નહીં તો નવા પાકો ઉનાળુ પાકોની પણ ખેતી પદ્ધતિઓની વાતો સતત અવિરત આ ચેનલ ઉપરથી થશે આપ ચેનલની અંદર જોડાયેલા રહીશો બીજા મિત્રોને પણ ખાસ આની અંદર જોડીજો જેથી કરીને આપણે તમામને ખૂબ સારી રીતે આઠ દસ મિનિટના માધ્યમથી માહિતીઓના દરેક પોઈન્ટ વાઇઝ માહિતીઓ આપી શકીએ આજના વિડીયોની અંદર એટલું જ ફરી પાછું પાછા મળશું નવા વિષય સાથે નવી માહિતી સાથે ત્યાં સુધી મને રજા આપશો આપ સર્વે મિત્રોનો વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર ધન્યવાદ